લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની સાત વિધાનસભા આવે છે કાર્યકર્તાઓ પૂરી તાકાત થી ઘર ઘર નો સંપર્ક પણ પૂરો કર્યો છે આખી ટીમ અમારા સિનિયર આગેવાનો આદરણીય વજુભાઈ વાળા સાહેબ હોય આદરણી વિજયભાઈ રૂપાણી સાહેબ હોય અમારા સિનિયર નેતાઓ અમારા શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ એમની આખી ટીમ અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેન ને એમની આખી ટીમ અમારા ધારાસભ્યો સાથે સાથ અમારા પ્રદેશના પદાધિકારીઓ બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે ને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી એક ટીમ તરીકે સૌ કામ કરે છે ને હું વિશ્વાસ આપું છું

બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે ને હાઈકમાન્ડ નો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને કંઈ પૂછ્યું પણ નથી આ એકદમ સ્વતંત્ર અફવાજ છે સાઠ હજાર લોકો પ્રદેશ ભાજપ યોજના અનુસાર સાઠ લોકો એ હું સમિતિનો અધ્યક્ષ હતો સાઠ લોકો આમાં જોડાણા છે એ વખતે જોડાણ ત્યારે કઈ કાર્યકર્તા અને કઈ પ્રકારની માનસિકતા છે એનું કોઈ માપવાનું મીટર આવતું નથી એ ભાજપમાં જોડાણ છે ને એ જ ભાજપમાંથી એમણે રાજીનામું આપ્યું છે અમે સ્વીકારી લીધું છે એટલે એમને ભાજપને હું માનું છું અત્યાર સુધી બીજો કોઈ વિષય નથી અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે નહીં